નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચૌદ તારીખ દસમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે આવકમાં બહુ સારો એવો વધારો જોવા મળી છે. લગભગ ભારી સાડા ત્રણસોથી ચારસો ઉપર ભારીની આવક હોઈ ગઈ છે મિત્રો. અને વાહનની વાત કરીએ તો મિત્રો, કપાસ પાલ વાહન અત્યારે દસથી અગિયાર વાહન આવી ગયેલા છે મિત્રો. ને હરાજીનું કામકાજ સૌથી પહેલાં ભારીમાં ચાલુ છે મિત્રો. ને આજે થોડીક તેજી જોવા મળી રહી છે મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે કેટલોય કપાસમાં તેજી મંદી રહેલી છે તે પણ તમને જાણવા મળી જશે મિત્રો. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા હા છ્યાસી, એકાણું, છન્નું, સોળ એક છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, સોળ ને છત્રીસ માં લઈ રામામાં.
સોળસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે તે સોળસો ને છત્રીસ રૂપિયાનો સોળસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટી તમે જોયો, સુપર એ વન ક્વોલિટી છે. નવો કપાસ છે મિત્રો, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, એકદમ સોલિડ ક્વોલિટી છે, નવો કપાસ.
એકાણું, છન્નું, સોળ એક છ રૂપિયા.
આમાં કાંઈ ન ઘટે. હાલો.
સોળ ને છ માં લઈ ગજાનંદમાં.
સોળસો ને છ રૂપિયાના ભાવ છે. તમે આ ક્વોલિટી જોઈ શકો, સોળસો ને છ રૂપિયાના ભાવ છે. તમે જોવો છો, સોળસો ને છ રૂપિયામાં વેચાણો છે. સોળસો ને છ રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના ક્વોલિટી સુપર. પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. તમે જો આ માલના પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જો જો માલ પંદરસો ને એકવીસ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી એકદમ સારી ક્વોલિટી છે. પંદરસો ને પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી બહુ સારી છે.
એકાવન, એકસઠ, એકોતેર, ચૌદ એકોતેર, એકાસી, એકાણું, ચૌદ એકાણું લઈ ગયો નાખ.
ચૌદસો ને એકાણું રૂપિયાના ભાવ છે. આ માલના ચૌદસો ને એકાણું રૂપિયાના ભાવ છે. તમે જો આ માલ આ ટાઈપનો માલ જોવા મળી રહ્યો છે. ચૌદસો ને એકાણું રૂપિયાના ભાવ થયા છે.
એકાણું, ચૌદ એક, અગિયાર, સોળ, ચૌદ અગિયાર, એકવીસ, એકત્રીસ, ચૌદ ને છત્રીસ લઈ રામામાં.
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તો આમાં તમે જો આ ટાઈપનો પેચી જોવા મળે. ચૌદસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયા છે આ માલના, ચૌદસો ને છત્રીસ.
એકતાલીસ, અડતાલીસ, પંદર છેતાલીસ લાગી ગજાનંદમાં પંદર છેતાલીસ
પંદરસો ને છેતાલીસ રૂપિયાના ભાવ છે. આ માલના પંદરસો ને છેતાલીસ રૂપિયાનો સારો માલ છે, પણ સેજ હવા જોવા મળી છે. પંદરસો ને છેતાલીસ રૂપિયાના ભાવ.
તારો ફૂલ છે તો આમાં તારી તારી સાઠ પડી ગઈ, સમજ્યા? ઉતારો હારો. તારે ચૌદ એકાવનમાં એકાસી ત્યાસી એકાણું છન્નું પંદર એક છ રૂપિયા પંદર ને છ માં લઈ રોનકમાં
પંદરસો ને છ રૂપિયાના ભાવ છે. તમે આ માલના પંદરસો ને છ રૂપિયામાં વેચાણા છે. આ માલે પંદરસો ને છ રૂપિયાનો ભાવ છે.
સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ પિસ્તાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ. આ પંદર ને સાઠ માં લીધી રામામાં.
પંદરસો ને છાસઠ રૂપિયાના ભાવ છે. તમે આ માલના પંદરસો ને છાસઠ રૂપિયાના ભાવ છે. ક્વોલિટી તમે જોઈ શકો છો. પંદરસો ને છાસઠ રૂપિયામાં વેચાણી છે.
દલાલ કોણ? હમણાં.
એટલે મિત્રો, આજની બજાર આ ટાઈપની બજાર હતી. મિત્રો, આજે બજારમાં ઘણી સારી તેજી જોવા મળી છે. સોળસો ને છત્રીસ રૂપિયા લગીના ઊંચામાં ભાવ નીકળ્યા છે સારા અને નવા કપાસના મિત્રો, અને મીડિયમ કપાસમાં પણ ભાવ સારા થઈ રહ્યા છે મિત્રો. તો આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને ચેનલ રાખજો મિત્રો, જેથી કરીને તમને રોજે રોજ વિડીયો કાયમી મળતા રહીએ.